હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજુ સુધી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક પણ કરી નાખજો. ન્યૂ ફીચર આવ્યું છે હિપી, હિપી પણ કરતા જાજો. સવાર સવારમાં જવું છે, ક્યાં જવાનું હોય ખબર જ હોય તમને, કામ તરફ. અને ગાડી તો કંઈ છે નહીં, કારણ કે છે ને બહાર પડી છે આપણે. ચાલો બહાર મેકી દીધી છે. અને મારો ભાઈ છે ને એ પછી આવશે આગળ દસ વાગે, દસ વાગે જવાનો છે, એને પાછો લેવા આવવાનો છે, પછી એને ગાડી આપી દેવાની છે. ચાલો ફટાફટ આપણે જઈએ, મોડું થઈ ગયું છે તોય તે આપણે પડી આપણી હુંડુડી, હુંડુડીને જો ઝાકળ બહુ આવી જાય છે ભાઈ, આમ જો તો લૂછવી પડશે હવે ફટાફટ ભાઈ, લૂછી નાખીએ. અને સર્વિસ ભાઈ માંગે છે ફૂલે ફૂલ, હમણાં સર્વિસ કરી નાખી છે એટલે કે ગાડીની હો. મિત્રો આવી ગયા છે લેવા. કેમ એટલું બધું મોડું એટલે આજ?
બસ આજ મોડું છે થોડું.
હે દસ વાગે, દસ વાગે લેવા આવ્યો સીધો. ફટાફટ ચાલો જવું છે, આમને ગેર પાડી લઉં.
લે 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 લે.
હાલો હાલો મિત્રો, બે કન્ટિન્યુ જવું છે અત્યારે કરજાળા જવું ને, ગાડી બંધ કરી દે ઘડીક, અવાજ પાછો આવશે.
જાવી બસ મજો મજો.
મજામાં? જય બજરંગ બલી. જવું છે મિત્રો અત્યારે કરજાળા. અને છે ને બપોરનું કાંઈ વસ્તુ દેખાડ્યું નહીં, એટલે તમને તો ખબર હોય પેટ પૂજા કરવાની હોય. તો ચાલો અત્યારે ઓન the way ready ને, પાછું ક્યારે આવવાનું? છ કેટલા કેટલા વાગ્યા છે? એટલે છ પાંચ વાગી ગયા છે,
પાંચ વાગ્યા છે એટલે
પાંચ વાગી ગયા છે અત્યારે, છ સાડા છ વી દર્શન કરીએ બાકી. ચાલો મિત્રો દુકાને આવ્યા છે ને, મીઠો માવો ખાવે પાછો કેમ નહીં કહેતો કે ગાંઠ માવો ખાય છે. મીઠો મીઠો માવો ખાવ છે. હવે આવી સીધું ઓન the way દર્શન કરવા. ચાલો ના જઈને મળીએ ભાઈ. મિત્રો પોગી ગયા છે શેલ કાંઠાના હનુમાન દાદાના દર્શન કરી. મસરી છે ને ફૂલે ફૂલ ઉડતી હતી અને ટાઈટ હોળી ગઈ ભાઈ. કોઈ બે પાસે છે ને કોટ, કોઈની પાસે કોટ છે જ નહીં, બેની એક કોઈ પાસે છે ને કોટ જ નથી.
કોટે નથી આ
હા નથી લાવ્યો, હું નથી લાવ્યો, તો હવે તું હાકી લઈશ.
કોટ જ નથી આપણી પાસે.
હાલો મિત્રો દર્શન કરો સિનેમેટિકમાં.
મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે અને જવું છે ઘર બાજુ. ઠંડી ફૂલે ફૂલ થઈ ગઈ છે. ઓલા છે આમ ભાઈ સામેની બાજુ છે ને પુલ ને એવું બને છે હજી. હાલો તો જોતા આવીએ, એક આટો મારતા આવીએ. આવું મંદિર દેખાય છે હજી તો ભાઈ રિનોવેટ થાય છે એવું લાગે છે મને, એવું લાગે. અને અહીંથી પુલ થાય સીધે સીધો. મિત્રો, ઓંધા હવે નીકળવું છે, કેમ કે છે ને ઠંડી ફૂલ વધી જાય એવું લાગે છે. અને ભાઈ બેમાંથી એકોય પાસે કોટ છે નહીં અત્યારે, ને મારે અકાડવાની છે અત્યારે.
કોટે કોટે નથી એમાં એક પાસે.
નેસડી સુધી તું હું અકાડી લઉં છું, પછી તું ફટાફટ ચાલો.
પછી નાથી હું કાવી હાલો.
અત્યારે ગોપાલને ઉતારવા ભાઈઓ જો કેમ તું વિયો ત્યાં હું દવણું કેમ લાવ્યો, ક્યાં ગયો તો આ બધું આ શું છે આ?
સમય એવો આવી લગ્ન નથી કે તમારા લગ્ન નથી એટલે મારે જવું
હે તા કેમ લગન પેલા બધું દવણું એવું?
જવું પડે.
હે
તમે સમજો કે જવું પડે.
કેમ? હે?
કાલે વરાજન
એ વરાજાનો અલગ બ્લોગ આવશે, હજી વાર છે.
હજી વાર
કેટલી તારીખ છે? એ પેલા મહિના ત્રેવીસ છે ને, તો એ ધબધબાટી બોલાવવાની છે.
ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસ.
બોલાવીને બાકાજી કી આન ડિસ્કો કરવાનો છે હવે.
એમ નાગીન ડાન્સ કરવાનો
હે નાગી ડાન્સ કરવાનો, શરમાય છે થોડોક.
હે.
એ લેવા આવી ગયો તો ભાઈને અત્યારે. હાલે બેહીને બેહીને ક્યારું ના ઊભો છો, ક્યારું નો?
હાલ લે હવે, હાલ લે.
હે હે ક્યારું ના ઊભો છો, ક્યારું ના અડધી કલાક થાય ઊભો છો.
ક્યાર નો ઉભો?
આવું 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 કરી કરી અડધી કલાક કરી તાઠ આવી જશે અત્યારે. ચાલો, જમીન કારવીન છે ને એ પેટનો ખાડો પૂરીને સીધા ક્યાં આવી ગયા છે ખબર છે તમને? નોત ખબર હોય ને, હું કહું તો જ ખબર હોય ને. ક્યાં આવી ગયા ખબર? કોણ હોય?
મહાદેવ,
મહાદેવ. હાલો ભાઈ, બીજા ક્યાં હોય?
મન કોઈ નથી ઓળખતું, મન કોઈ નથી ઓળખતું.
હે આ બે જાય બીજા અહીંયા.
એ હા, બે જાવ.
હવે હવે રેડી આવ્યો. લે મોટું
મારું પડીકું ખોવાઈ ગયું,
એવું મોટું આવ્યું રેડી. હવે કેનું પડીકું?
પડીકું ખોવાઈ ગયું. સિંગ ભજીયાનું,
સિંગ ભજીયા હારવાર રાખશું.
સિંગ ભજીયા હું ખિસ્સામાં જ રાખું.
સિંગ ભજીયા.
મુનો ડોન કેમ સવાર સવારના પોરમાં મારી આંખો નથી ખુલતી, પડીકું ખોવાઈ ગયું મારું જાય.
હે ઈ તે સિંગ ભજીયાનું.
હા, જિજ્ઞેશ જિજ્ઞેશભાઈ કવિરાજ જેવો કોઈ કલાકાર નહીં અને મા બાપથી મોટું કોઈ સલાહકાર નહીં.
પછી
યોધાઈથી યોધાઈ કે
મારે આંખો ખુલતી નથી હવે, મારે
સવાર સવારના પોરમાં મગજ નહીં આંખો ખુલ દે.
આંખો નથી ખુલતી.
કાંઈ નહીં, મારે વધારે નથી બોલવું. વધારે બોલાય તો વિવાદ થાય.
હવે
ટાવેર આવી ગઈ છે,
કોઈને ભાડે જોતી જ કહેજો,
કોણ જોતી હોય તો કહેજો તમ તારે.
હા કોમેન્ટ કરી નાખજો ને ડ્રાઈવરમાં આમ નામ
સેલ્ફમાં નહીં હો, ડ્રાઈવરમાં. સેલ્ફમાં નથી દેતા, સેલ્ફમાં દેતા હોય છે ને પકડી જાય, વધે નહીં, કાંઈ વધે નહીં.
આ ખખડી એમ ખાલી.
મિત્રો બેઠા બેઠા અને કેટલી ઘણે બેઠા ખબર,
અગિયાર વાગી ગયા છે. હવે છે ને સુવાનો ટાઈમ થઈ ગયો છે. હજી તો બ્લોગ એડિટ કરવો હશે. કેટલા? અગિયાર ને ચાર થઈ ગઈ છે. જો
સુવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો બ્લોગ આયા પૂરો કરી દઈ, કેવું કેવું માર્યું લે નહીં ઉપર.
હારા મેલું રે,
આજનો બ્લોગ આયા પૂરો કરી દઈ, કેવું માર્યું રે.
સારા માયલું રે ને.
હારા મેલું રે.
તો ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટિકિટ ટાટા, મહાદેવ હર.
ઉધરા થઈ ગઈ છે ભાઈ, મજાક ઉખડી ગઈ.
તું ઓલું ઓલું પીધું કે નહીં તે? હાસી ઓલું કહેતો તો એ ઓલું તું ખામ શું કહેતો તો?
હું કફ સિરપ નથી પીધું, મને ભાવે જ નહીં, કડવું કેટલું હતું.
કપ સિરપ પીધું કે નહીં તે?
પી પીવું પડે તમારે પાસે.
કેવું કર્યું મેં ખબર?
હા
એક બાટલી કફ સિરપ ની લાવ્યા મારા પપ્પા, તો એક બાટલીમાંથી એક ઢાંકણું લીધું, એ લીધું ને તો બે ચમચી પીવાની હોય એટલે બે ઢાંકણા પીવાના, એક ઢાંકણું પીને બોટલ ઘા કરી દીધી, વાડી ટપડી સીધી.
હા હમ શું કરે? હે, પ્રેડિક પ્રિડિક્શન નો ટાઈમ થઈ ગયો.
પ્રિડિક્શન
પ્રિડિક્શન એમ પ્રિડિક્શન મેકો. અરે વ્યૂ ઘટી ગયા છે યાર. હાવ શું કરવું યાર?
વ્યૂ ઘટી ગયા,
હા હા, એટલે હાવ કોઈ સપોર્ટ નથી કરતું.
વ્યૂ ઘટી જશે. શું તમારે પણ ડેઈલીના પાંચ થી છ હજાર કમાવા છે? બરોબર, તો કમાવાય, મહેનત કરો, હું ક્યાં ના પડું.
હા, એ વાત હાચી. ત્રણસો રૂપિયા દાડી હોય જ ભાઈ.
ઈ ક્યાં કાંઈ કરવાની હતી, હજી હજી ઘણા વર્ષ છે આપણી પાસે.
ત્રણસો રૂપિયા હે નથી કરવી ને તો આ ઓલો વેલ્ડિંગ છે ને મારે હરખું ઓલો હરખું કરી નાખવાનું.
ત્રણસો દાડી નથી કરવાની, નથી કરવી. રાખજે હો,
કેવું
આવી ગયું.
હે નો આવે સર રાખું
પ્રેડિક્શન તો આપવા દે નો બધું.
એવું મને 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 રેડી થઈ ગયું, દવા લઈ લીધી એટલે.
મગજ અટકી ગયો મારો લાગે છે. કઈ દવા લીધી?
હે
હમ રહા નહીં જાતા તડપી એસી એના લાડવા ખાતા.
ના ના, લાડવા લાડવા સાહેબ ની એલા ભાઈ.
ભાઈ આ બધા માણા એમ વિચારે કોણ લાડવા સાહેબ, લાડવા સાહેબ.
હે.
ઈ અમારે છે ને સાવરકુંડલામાં છે ને એક પ્રખ્યાત છે
હમ
દવાખાનું એટલે લાડવા સાહેબ કહેવાય એમ.
એવું છે, લાડવા ખાઈ લ્યો તો વધારે સારું થઈ જાય.
હા
નહીં, લાડવા
લાડવો નથી આપતા ઈ એવું કેતા તો લાડવાની દવા આપતા, ખાલી લાડવો ખાઈ લેવાનું સારું થઈ જાય તો હું દરરોજ જાત ને.
એવું એવું ન થાય, દર વખતે ન થાય એવું, ક્યારેક થાય. ઓલી ખબર કોઈકને ગરમીની શરદી થઈ ગઈ હોય, આઈસ્ક્રીમ ખાઈ સારું થઈ જાય.
હા હા, એટલે એવું એવું કંઈક છે ને,
અને એમાંથી ઊંધું જ દાબવાનું. આ ઊંધું દાબવામાં જ મારી દેવાઈ ગઈ છે. મને ઊંધું હોય છે પાંચ છ દીથા કાંઈ હું પાલન નથી કરતો.
કોક એમને શરદી શરદી હોય ને એટલે એને સાઈઝ ને એવું પી જાય ને તો સારી થઈ જાય. એટલે
પાંચ છ દીથા હું કાંઈ પાલન નથી કરતો ને તો હસોડી વધારે મજા બગડતી જાય. ગળું બેહેલું છે ને ઉધરા આમનામ રહી ગઈ. તાવ બાવ તો બંધ થઈ ગયો પણ ઉધરા આમનામ રહી ગઈ. તાવ કંટાળીને ગયો કે આને કઈ છે જ નહીં કે
વાતાવરણ એવું થઈ ગયું છે ભાઈ.
વાયરલ ઇન્ફેક્શન છે ને,
હા હા, ફ્લૂ શું આવી ગયું, સ્વાઇન ફ્લૂ, કોરોના.
કઈ ખબર નહીં આપણને.